ભરૂચ જિલ્લા પોલીસ વળાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં વનધારા સંસ્થાના સંયોગથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું પર્યાવરણના જતનના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વળાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો અંકલેશ્વરની વનધારા નામની સંસ્થાના સંયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વૃક્ષારોપણ કરી તેના જતન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા હતા આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા ભરૂચ વિભાગ પોલીસ વડા સી કે પટેલ વન સંસ્થાના સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ લેવલે એક નામ છે એમ હરિયાળીયાને નંદનવન બનાવવાના એક શુભ સંકલ્પ સાથે સરે આજે પહેલું વૃક્ષારોપણ કર્યું છે કે જે આવનારા સમયની અંદર વિશ્વના ફલક ઉપર એમ યાદ કરવા જોઈએ કે એક ભરૂચ જિલ્લો છે કે જ્યાં ઉદ્યોગિક લેવલે બી આગળ છે અને હરિયાળી અને નંદનવન માં ભી એક વિઝિટ કરવા જેવું જિલ્લો છે એક સંકલ્પ સાથે સરે આજે શરૂઆત કરી છે થેન્ક યુ અંકલેશ્વર સ્થિત વન ધારા એનજીઓની મદદથી આજે ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની અધ્યક્ષતામાં પોલીસ હેડક્વાર્ટર ભરૂચ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો અને એમાં પોલીસ કર્મચારીઓ પોલીસ અધિકારીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈને મોટી સંખ્યામાં વૃક્ષારોપણનું કાર્યક્રમ કરવામાં આવેલો છે અને અપીલ કરવામાં આવેલી છે કે આવે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય અને એક સારી પ્રકૃતિ આપણા દેશને અર્પણ થાય એવી એક અપીલ કરવામાં આવેલી છે